બોલો ગજાનન ગણપતિ મહારાજ કી જય. તો હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આ છે આપણી ધન્નો. તો સાવી લઈ લીધી ને મોઢામાં છે ચોકલેટ. તો આપણે જવાનું છે ગણપતિ દાદાના પૂજા પર એવી વસ્તુ લેવા, કેમ કે અમારા કોમન પ્લોટમાં બેહાડે છે આજ ગણપતિ દાદા. 5 વાગ્યે બેહાડવાના છે ને અત્યારમાં આપણે સામાન લેવા જવાનો છે, પૂજા પરનો હાર બાર બધી વસ્તુ. તો પહેલાં લઈ આવીએ અને લેવા જઈએ એ તમને બતાવું ને 5 વાગે ડીજે બીજે આવે પછી પાછા મળશું. તો હાલો હવે આપણે સામાન લઈ આવીએ. તો અમે ડેકોરેશનની વસ્તુ લેવા પૂગી ગયા. ના છે અમારે ધર્મેશ કા, અને આ છે અમારે કરણભાઈ જો આ, અને આ છે સંદીપભાઈ, બતાવે છે ડેકોરેશનની વસ્તુ અમારે જો બધી મસ્ત મજાની.
ખાસ માલ છે. આ હું તો કલર છે.
સકડી છે અહીં બતાવો એક જો સકડીઓ ઘા કરવાની.
આનું 200નું કાંઈ આવે.
હાલો
બહુ કહેવાય.
કાગળિયા લઈ લીધા મસ્ત મજાના આ બે, અને જો અહીંયા છે આ લઈ લીધો સકડિયો, અને બીજું એક આ કાગળિયા લઈ લીધો મસ્ત મજાનો.
એવું કાંઈ નથી.
અને આ બહાર જો ડેકોરેશનનું બધી વસ્તુ, અહીંયા જો હાર છે બધા, અને અહીંયા એવી રીંગું છે જો બધી. જો ના છે પાંદડા છે હો અહીંયા, ખોટા જીરા પાંદડા છે, લાગે તમને હાસા જ તું, પણ છે પ્લાસ્ટિકના. હું તો અહીંયા છે બધા એટલે, અને અહીંયા ઓલા છે એવી ધરોડી આવે ને એ. હાલો હવે બધી ડેકોરેશનની વસ્તુ લઈ લીધી છે અને બિલ બિલ બની જાય પછી ભાગીએ અને 5 વાગ્યે પછી સીધા મળશું, બરોબર?
A few moments later.
તો હવે જો ફાઇનલી વહી આવ્યા ઘરે, શણગાર બંગાર લઈને અમારે ડીજે આવી ગયું છે. અને અહીંયા છે મારી હારે અત્યારમાં જીગરભાઈ. તો અમે બે જઈએ છીએ હવે ડીજે. જો આ બોમ્બ ફોડે અમારે રવિડો કા ફોડ હાલ. તો હાલો એ બોમ્બ ફોડે નહીં તમને બતાવું જો. તો એ બોમ્બ તો ફોડી નાખ્યો ને અત્યારમાં ડીજે ચાલુ થઈ ગયું છે. તો હાલો ડીજે માં મોજ કરીએ કા પાછો ફોડે હાલ ફોડ. જો આ ફડાક્યો ફોડે પાછો. અને ડીજે માં હું ડિસ્કો બિસ્કો કરું ગભરાઈ ગયો. ના ના ફૂટો ગભરાઈ નથી ગયો, ફૂટો ફૂટો. જો અમારો ઓગો ને મિલનભાઈ ને બધા આવે છે અને ડીજે ચાલુ થઈ ગયું. તો હાલો ડીજે ની મોજ માણીએ ને ડિસ્કો બિસ્કો કરીએ. હું બીજ ગયો, હું બીજ ગયો.
તો જો ફાઇનલી ડીજે બીજે થઈ ગયું છે પૂરું અને બધા જો બગડેલા છે. આ તો ને બગડેલો, જો અમાર મહેશ બગડેલો હે, ટકો ભરી દીધો ને આ ભાઈ અમારે બગડેલા છે. આ કો અમારે જો કેદુનો બગડે. કા રણુભાઈ શું હાલે? બગાડ્યા. જો રણુભાઈ ને બગાડ નાખ્યો છે અને હવે બધા જાય છે કોમન પ્લોટમાં અને હું પણ બગડેલો છું. જોવો તમે ખાલી અહીંયા છે હરી. હું કેવું તારે બોલ? જો ઓવરે દેખાડું, જો તમને દેખાડું, દેખાય તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો. કારી તો blog બનાવ્યો કે જો ડીજે ચાલુ થયું છે એટલે કોપીરાઇટ આવશે, એટલે બંધ કરી દો અને ડીજે નો વ્યૂ જોવો. તો ગણપતિ દાદા આવી જાવ. જો આમ જો કેવા બધા મોજમાં જો આયા જો. બોલો ગણપતિ બાપાની. તો તેજ બેજ જો ગોઠવાઈ ગયું છે મસ્ત મજાનું. આ જો, આ જો અહીંયા તેજ ગોઠવાઈ ગયું. આ છે હરી અમારે જગદીશ મામા અને એ બધા બેઠા છે મસ્ત મજાના. ડીજે વાગે છે જો.
ચાલો અહીંથી વી આવો, અહીંથી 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 ચાલો અહીંથી.
આમ રાખજો, ઉપર નો
વી આવો આમનો, વી આવો આમનો. હળવો હળવો.
ફરી જાઓ.
ફરી જા, ફરી જા, ફરી જા.
અજય કી જય. તો જો ગણપતિ દાદાની સ્થાપના બાપના બધું કરી નાખ્યું છે મસ્ત મજાનું. અને ગણપતિ દાદા બેસી ગયા છે. જો તમે બધા કોમેન્ટ કરી દેજો Ganpati Bappa Morya. અને આ અમારા મંડપવાળા ભાઈ છે હરિભાઈ.
હાલો ભાઈ, ચા પીવી તો પૂછી
અને તમે આ બ્લોગમાં જોયા હશે પહેલાં હોળીના બ્લોગમાં કા. અને આ છે અમારા રોહિત. કઈ કેવું છે તારે?
ચા પીવા આવો ભાઈ.
કેમ છે આમ ડીજે બીજે આજ કેમ રહ્યું?
કેવાનું તો હોય. કાંઈ ઘટે નહીં હો. એમાંય મારું મીરાનગર હો મારો ભાઈ, કાંઈ ઘટે નહીં.
મજા આવી ગઈ કે? હા, તારે કઈ કેવું છે? તું હતો ડીજે?
ડીજેમાં હું
તમારે શેઠ?
મીરાનગરમાં આવો અને રિંગ રોડે ગોડફાધરની ચા ન પીવો તો કાંઈ ન કહેવાય. ગોડફાધરની ચા પીવા આવો બધા.
જો આ ચા પીવે છે. અને હાલો તમને ગણપતિ બાપાના દર્શન કરાવું, તો બધા દર્શન કરી લો. તો દર્શન બર્શન કરી લીધા છે ગણપતિ દાદાના. અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, Ganpati Bappa Morya. તો જો આ બજરંગદાસ બાપા છે અમારા, દર્શન કરી લેજો મસ્ત મજાના. અને અહીંયા છે અમારા હનુમાનજી દાદા. ડંકો ભલે રાત વાગી જાય તો એ વગાડી તો ખરો જ તે. તો દર્શન કરી લેજો. હાલો તો દર્શન બર્શન બધાએ કરી લીધા છે એવી મને આશા છે. તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો, પછી blog એન્ડ કરું, બરોબર? તો 12 ને જો 11 થઈ ગયું છે ને હવે અમે જઈએ છીએ બધા ઘરે. જો મસ્ત મજાનું ફરતી ઓલું કરી દીધું, શું કહેવાય, પાર્ટીશન કરી નાખ્યું મસ્ત મજાનું.
પાર્ટીશન.
અને ગણપતિ દાદા માટે કોમેન્ટ કરી દેજો. તો હાલો હવે જઈએ ઘરે. blog ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બીજા લોકોને મોકલી દેજો. મળીશું બીજા વિડીયોમાં. Bye bye.